શું તમને ખબર છે, છેલ્લા 5 વર્ષમાં ગુજરાતના 110 બાળકોની આંખ કાઢવી પડી છે? કારણ છે રેટિનોબ્લાસ્ટોમા, એટલે કે આંખનું કેન્સર. આ ખતરનાક રોગ સામાન્ય રીતે 4 મહિનાથી 9 વર્ષના બાળકોમાં જોવા મળે છે. જો તમારા બાળકની આંખના કીકીનો ભાગ સફેદ દેખાય તો તરત જ તપાસ કરાવો. શરૂઆતમાં આ કેન્સર રેટિના પર નાની ગાંઠથી થાય છે શરૂ, પણ જો સમયસર સારવાર ન મળે તો એ મગજ સુધી ફેલાઈ શકે છે. આંખમાં લાલાશ, પાણી આવવું, આંખ મોટી થવી જેવા લક્ષણો દેખાય તો અવગણશો નહીં. આજકાલ લેઝર ટ્રીટમેન્ટ, કીમોથેરેપી અને ટાર્ગેટ થેરેપી જેવી નવી સારવાર ઉપલબ્ધ. જો કુટુંબમાં કોઈને આંખનું કેન્સર થયું હોય તો બાકી બાળકોનું પણ ચેકઅપ કરાવો. વહેલી સારવાર એટલે બચાવથી આંખ અને નજર બંને બચી શકે છે. આજે 7 નવેમ્બર, રાષ્ટ્રીય કેન્સર જાગૃત દિવસ. આ સંદેશ ફેલાવીએ. આંખ ઝાંખી દેખાય તો અવગણશો નહીં, કારણ કે એક ઝાંખાપણું પણ જીવ માટે બની શકે છે ખતરો.